અમેરિકન રાજધાનીમાં રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના વહીવટીતંત્ર સામે લોકરોષ જોવા મળ્યો. રિમૂવ the regime rally નામે 20થી 22 નવેમ્બર 2025 દરમિયાન આયોજિત કાર્યક્રમોની શૃંખલામાં હજારો અમેરિકનોએ ભાગ લીધો. મુખ્ય રેલી 22 નવેમ્બરના રોજ લિંકન મેમોરિયલ ખાતે યોજાઈ, જ્યાં આયોજકોના દાવા મુજબ 10,000થી વધુ લોકોએ શાંતિપૂર્ણ રીતે કૂચ કરી. દરેક ગલીમાં અને ખૂણે ખૂણે ઇમ્પીચ, કન્વિક્ટ એન્ડ રિમૂવ, મહાભિયોગ, દોષી ઠેરવવું અને હટાવવુંના નારા ગુંજી ઉઠ્યા. આ વિરોધ પ્રદર્શન ટ્રમ્પના નિર્ણયો અને લોકશાહી સંસ્થાઓ પરના આક્રમણો સામેના વધતા અસંતોષની અભિવ્યક્તિ હતી. અગાઉના નો કિંગ્સ વિરોધમાં 7 મિલિયનથી વધુ લોકો જોડાયા હતા, જે દર્શાવે છે કે આ લડાઈ માત્ર એક નાની ચિનગારી નથી, પરંતુ સમગ્ર દેશમાં ફેલાયેલી લોકશાહીની જ્વાળા છે. આ ભવ્ય વિરોધ પ્રદર્શને વ્હાઇટ હાઉસના દરવાજા સુધી એક સખત સંદેશ પહોંચાડ્યો છે: આ તાનાશાહી નહીં ચાલે, નહીં ચાલે. રિમૂવલ કોએલિશનના નેતૃત્વ હેઠળ આ વિરોધનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કોએલિશનમાં 50,501, Citizens Impeachment, Gaslit Nation, Flare, Remember Your Oath જેવી લગભગ 24 સંસ્થાઓ જોડાયેલી છે. તેમનો મુખ્ય ઉદ્દેશ લોકપ્રતિનિધિઓ પર મહાભિયોગ માટે દબાણ કરવું, મીડિયા કવરેજ વધારવું અને સક્રિયતાવાદીઓને શક્તિ આપવાનો છે. આયોજકોએ સ્પષ્ટ સંદેશ આપ્યો: અમેરિકન લોકશાહી આંખો સામે ગુમાવાઈ રહી છે. આ વખતે અમે કરોડોમાં ઉતરીએ અને નો મોર કહીએ. રેલીમાં મુખ્ય વક્તાઓ પૈકી એક કોંગ્રેસમેન અલ ગ્રીન, ડેમોક્રેટ, ટેક્સાસની હાજરીએ રાજકીય ગરમી વધારી દીધી હતી. તેમણે જાહેર કર્યું હતું કે તેઓ ક્રિસમસ પહેલા ટ્રમ્પ વિરુદ્ધ નવા મહાભિયોગના આર્ટિકલ્સ પર મતદાન કરાવશે. ગ્રીને ભારપૂર્વક કહ્યું, પરિસ્થિતિ સુધરતી નથી, તે વધુ ખરાબ થવા જઈ રહી છે. આપણે દોષી ઠેરવવા જોઈએ, મહાભિયોગ ચલાવવો જોઈએ, તેમને દૂર કરવા જોઈએ, જેથી ભવિષ્યના કોઈ પણ તાનાશાહી નેતાને સંદેશ મળે કે તેમણે સરકાર કબજે કરવાનું વિચારવું પણ ન જોઈએ. તેમના નિવેદન પછી તેઓ કોંગ્રેસ તરફના કૂચમાં પણ જોડાયા, જેનું નેતૃત્વ 20 નવેમ્બરના કાર્યક્રમમાં પણ થયું હતું. માઇકલ ફેનોને, જાન્યુઆરી 6 કેપિટોલ દુર્ઘટનાના અનુભવી અને ભૂતપૂર્વ મેટ્રો પોલીસ અધિકારી, પણ ટ્રમ્પ વહીવટીતંત્રને તાનાશાહી તરીકે નિષ્ઠુરતાથી નામ આપ્યું. જ્યારે લિંકન મેમોરિયલ પર મુખ્ય રેલી પૂરજોશમાં હતી અને પ્રખ્યાત સેલ્ટિક પંક બેન્ડ ડ્રોપકિક મર્ફીઝ હેડલાઇન પરફોર્મન્સ આપી રહ્યું હતું, ત્યારે એક નાટકીય વળાંક આવ્યો. સત્તાવાર રીતે વ્હાઇટ હાઉસના સ્પોકપર્સન લીઝ હસ્ટને ઈમેલ વડે વિરોધોનો left wing dark money funded ગણાવીને ફગાવી દીધો હતો. જો કે રેલી પૂરી થયાના થોડા જ કલાકો પછી આશ્ચર્યજનક રીતે લીઝ હસ્ટન દ્વારા પોતાનું રાજીનામું જાહેર કરવામાં આવ્યું. તેમણે રાજીનામાના પત્રમાં ટૂંકમાં જણાવ્યું કે અમેરિકન લોકશાહીના મૂળભૂત સિદ્ધાંતોમાંના વધતા જતા આંતરિક સંઘર્ષને કારણે હું રાજીનામું આપી રહી છું. તેમણે પ્રદર્શનકારીઓની ભાવનાઓનો સ્વીકાર ન કર્યો, પરંતુ તેમની આકસ્મિક વિદાયે સમગ્ર રાજકીય ક્ષેત્રમાં ગણગણાટ પેદા કરી દીધો. આ આંતરિક સંઘર્ષ સંકેત આપે છે, રિમૂવ the regime રેલીનો પ્રભાવ માત્ર શેરીઓ પૂરતો સીમિત નહોતો, પણ વ્હાઇટ હાઉસના ઊંડાણ સુધી પહોંચી ગયો હતો. આ ઘટનાએ વિરોધને વધુ વેગ આપ્યો છે અને ટ્રમ્પ વહીવટીતંત્રના આંતરિક તણાવને ઉજાગર કર્યો છે.